બે ઉમેદવાર આના બે બીજી પાર્ટી ના હોય તો ત્યાં ક્રોસ વોટિંગ સંભાવનાઓ જોવાતી હતી પણ અમે સ્થાનિક લેવલે આમ આદમી પાર્ટી સ્થાનિક લેવલે પૂરી સત્તા આપી છે જે પણ નગરપાલિકામાં નગરપાલિકાના પ્રભારીઓ જિલ્લા પ્રમુખો નક્કી કરશે કોંગ્રેસના નેતૃત્વ આપશે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે બીજી પણ કેટલીક નગરપાલિકાઓની ચૂંટણીઓમાંથી અમારી પાસે પ્રપોઝલ આવી રહી છે કેટલીકમાં હજી સીટ ને લઈને અસમંજસ છે એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપની તાનાશાહી ભાજપનું રાવણ રાજ

અને કેટલીક જગ્યા થી સ્થાનિક સૌરાષ્ટ્ર ઝોન સૌરાષ્ટ્ર ઝોનમાં મને એવું લાગે છે કે કારણ કે ચોવીસ નગરપાલિકાઓની ત્યાં ચૂંટણીઓ છે એમાં કેટલીક નગરપાલિકાઓના થઈ ગયા છે કેટલીક નગરપાલિકાની કેટલીક સીટો ઉપર થયું છે કેટલીક નગરપાલિકાઓમાં હજી પ્રપોઝલ છે એ અમારા લેવલે આવી રહી છે જે પેન્ડિંગ છે